નમસ્કાર લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર મહુવા તાલુકાના મોટા ખુટવાડા ગામેથી મૃતસિંહ મર્યાનો મામલો સામે આવ્યો મહુવાના મોટા ખુટવાડા વિસ્તારમાંથી મૃત સિહ ની તપાસ ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી ખેતર ગેરકાયદેસર વીજ પ્રવાહ માટેના જુદા જુદા સાધનો મળી આવ્યા તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ના વન્યજીવ રેન્જર સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન મોટા ખૂટવાડા વિસ્તાર માંગથી વનપ્રાણી સિંહ નર ઉમર વર્ષ અંદાજે પાંચમી નવ વર્ષનો મૃતદેહ મળી આવેલ એફએસએલ ટીમ પીજીવીસીએલ ડોગ સ્કોડ તેમજ અલગ અલગ ટીમ બનાવી આજુબાજુના વિસ્તાર માંગ સ્કેનિંગ હાથ ધરવામાં આવેલ બહુમતદાર ના ખેતર માંગ ગેરકાયદેસર વીજ પ્રવાહ માટે ના જુદા જુદા સાધનો મળી આવેલ તેમજ જીવંત વાયર માંગ વનપ્રાણી રૂમવાટી મળી આવેલ સિંહના મોકની શંકામાન આવતા ત્રણ આરોપીને પૂછપરછ કરવામાં આવેલ ત્રણેય આરોપીની বন વિભાગ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે રિપોર્ટર અમીન પાયક એફકે લાઇવ ન્યૂઝ મહોવા તારીખ 30 8 2024 ના રોજ રાત્રે ના 8:40 કલાકે મહોવા वन्यજીવ રેન્જન ના સ્ટાફને એક नर સિંહનો મૃતદેહ પ્લાસ્ટિકના કોથળામાં વીંટળાયેલો અલગમાં મળી આવેલો હતો તાત્કાલિક વિભાગ દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને આસપાસના તમામ વાડી ખેતરોને સ્કેનિંગ કરવામાં આવેલ હતું પીજીવીસીએલ એફએસએલ ડોગ સ્કોડ આ બધાની મદદ લઈ ત્રણ આરોપીઓને અટકમાં લેવામાં આવેલા છે જે આરોપીઓમાં એક અલસીભાઈ ગોગદા પોતે અને તેમના બંને પુત્રો તેમને પણ અટક કરવામાં આવેલા છે તેમના વાડી વિસ્તારમાંથી જે લાઈવ વાયર જેમાં વન્યપ્રાણી સિંહની રૂવાટી પણ મળી આવી છે તે કબજે કરેલ છે અને વન્યપ્રાણી સિંહના મૃતદેહનું તેમની રિક્ષામાં જે ટ્રાન્સપોર્ટ કરાયેલો હતો તે રિક્ષા પણ વન વિભાગ દ્વારા કબજે કરેલ છે